Dwarka ટુડેથી હું પરેશ પાઢિયા. અત્યારના દ્વારકાધીશ મંદિરના પટાંગ આ બિલકુલ આપણે બહારથી હું આપને જણાવવા માગું છું કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના જે મુકેશભાઈ અંબાણી છે એમના ધર્મપત્ની શ્રી મિતાબેન અંબાણી દ્વારકાધીશના ચરણે આવ્યા છે. દ્વારકાધીશના શરણે આવી દ્વારકાધીશના દર્શન કરશે. દ્વારકાધીશનું ધજા આરોહણ છે, શિખર ઉપર દેવાલય ઉપર ધજાનું પૂજન કરશે, ધજાનું આયોજન કરી અને દ્વારકાધીશના શિખર ઉપર ધજા ચડાવશે. નંબર ટુ, ભગવાન દ્વારકાધીશના ચરણ પાદુકાની પૂજન થશે. આ શું કામ થશે એ હું જણાવવા માગું છું આપને. એક તો પહેલું કારણ એ છે કે અત્યારના આઈપીએલ મેચો ચાલે છે અને આઈપીએલ મેચની અંદર મુંબઈ ઇન્ડિયન જે અત્યારના હાલ એમનો મેચ આ સમયે જ્યારે ભગવાન દ્વારકાધીશના શરણે ત્યારે આ મેચ ચાલી પણ રહ્યો છે. અને હું આપને એ જણાવવા માગું છું, જ્યારે જ્યારે મિતાબેન અથવા આકાશ અંબાણી કોઈ પણ અહીંયા દ્વારકાધીશના ચરણે આવે છે ત્યારે કંઈક અજુગતું થાય છે અને એ મુંબઈ ઇન્ડિયનનું પાછું પલટાઈ જાય છે. તો આવી રીતના આજે પણ આજ દ્વારકાધીશના મંદિરમાં મિતાબેન અંબાણી અત્યારના પહોંચી ચૂક્યા છે અને ધજાનું પૂજન અંદર ચાલી રહ્યું છે અને ત્યાર પછી સંધ્યા આરતીનું એ દર્શન કરશે, સંધ્યા આરતીની ઝાંખી કરશે અને ચરણ પાદુકાની પૂજા પણ કરશે. તો એવું લાગે છે જ્યારે જ્યારે પણ દ્વારકાધીશના દર્શન કરવા માટે આવે છે અને સેવા પૂજા અર્ચના શ્રદ્ધાથી જે કરે છે એ ફળે પણ છે. તો આજે જોવું એ રહ્યું કે આગળ શું થશે અને આ જે આઈપીએલ જે ચાલે છે એની અંદર આ કેવી રીતના આગળનો જે આઈપીએલની અંદર શું થશે, દ્વારકાધીશ શું આપશે એ આપણે જોવાનું રહ્યું. તો દ્વારકા ટુડેથી મારી સાથે રાજુ જોશી અને હું પરેશ પાઢિયા, દ્વારકા ટુડેથી નમસ્કાર.